તો નારદજી પોતાની આપવીતી કહી રહ્યા છે કે ત્યાંથી ફરતો ફરતો હું યમુનાના તટે આવ્યો અને ત્યાંથી હું પસાર થઈ રહ્યો હતો. એક સ્ત્રી હતી, એ બેઠી હતી અને બીજી બધી સ્ત્રીઓ એની સેવા કરે. પણ ત્યાં હું સ્ત્રી તરફ ગયો ને હું ભગવાનનું ભજન કરતા કરતા એ તીર્થ યાત્રા આગળ વધારી રહ્યો હતો. સ્ત્રીઓનો સમૂહ હતો એટલે હું ત્યાં ન ગયો. પણ જેવો થોડો ત્યાંથી આગળ પસાર થયો અને ત્યાં જે એ સ્ત્રીઓ હતી એમાંની જે નીચે સ્ત્રી બેઠી હતી, જે રડી રહી હતી, એણે અવાજ દીધો અને કહ્યું, ભોહો ભોહો સાધુ ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામપि નાશય દર્શનમ તવ લોકસ્ય સર્વથા ગહરમ પરમ. ભોહો ભોહો એટલે હે સાધુ, ક્ષણમ તિષ્ઠ, એક ક્ષણ માટે આપ ઊભા રહી જાઓ. અન્નનો કણ અને સાધુની ક્ષણ વ્યર્થ ન વેડફવી. સંતની એક ક્ષણ પણ દર્શન મળી ગયા, આશીર્વાદ મળી ગયા એટલે આપણું જીવન કલ્યાણ થઈ ગયું. એટલે પેલી સ્ત્રી જે બેઠી હતી એમણે કહ્યું, ક્ષણ માટે ઊભા રહી જાઓ. મત મારી ચિંતા, મારી ચિંતા છે, અપિનાશય, મારી ચિંતા આપ દૂર કરો. અપી શબ્દ અહીં છે, અપી એટલે મારી ચિંતા પણ દૂર કરો. એટલે એનો મતલબ કે એ સ્ત્રીને ખબર છે કે આ દિવ્ય પુરુષ કોણ છે અને પેલા અનેક લોકોની એમણે ચિંતા દૂર કરેલી છે.